મિત્રો, મોટા સમાચાર આવી રહી છે. પાવાગઢમાંથી જૈન મૂર્તિઓને હટાવી દેવામાં આવી છે. તમે આ વિડીયો જુઓ. પગથિયાની બાજુમાં લાગેલી હતી બધી પ્રતિમાઓને હટાવી દેવામાં આવી ને આ બધી પ્રતિમાઓ પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ હતી. બોલો, જૈન સમાજ નારાજ થઈ ગયું છે, હલ્લા બોલા બોલાવી રહ્યું છે. જૈન સમુદાયવાળાઓએ પાવાગઢના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી દર્શાવી છે. તમે વિડીયો જુઓ.
ત્યારે અમારા ઉપર એકદમ કુઠારાઘાત લાગ્યો છે, કારણ કે આવી જૂની પ્રતિમાઓને અમે રોજ રોજે રોજ પૂજન અર્ચન કરવા માટે જતા હતા અને અમને કોઈ જાણ કર્યા વગર આ પ્રતિમાને કાઢી અને ત્યાં નીચે નાખી દેવામાં આવી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. આ કોણે કર્યું છે એ અમને કોઈ જાણ નથી.
પછી કલેક્ટર અને એસપી સાહેબો સાથે વાતો કરતા જૈન સમુદાયને પછી આ મામલે થાણે પડ્યો છે. મામલો થાણે પડતા બધા ટ્રસ્ટીઓવાળા સાથે વાતો કરતા બધું મામલો થાણે પડી ગયો છે. પણ એક બાજુ બીજી બાજુ સુરત બાજુ પાવાગઢના જૈન સમુદાયો ગુસ્સે થઈ ગયા છે કે જેણે પણ આ કરેલું છે તે આરોપી બહાર આવે ને આરોપીને પકડવામાં આવે, નકર જ્યાં સુધી પકડતા પકડાશે નહીં ત્યાં સુધી હું આ પોલીસ કચેરીમાં જ રહીશ, તેનું આવું કહેવું છે. પણ જે થાય જેમ બને આમ આ આરોપી પકડાઈ જાય. મિત્રો, તમારે જો ઘર બેઠા પૈસા કમાવા હોય, ઘરે બેઠા લાખો રૂપિયા કમાવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ આપેલો, કોર્સ ખરીદતાની સાથે તમે બીજા દિવસથી પૈસા કમાવાનું ચાલુ કરી દેશો. હું ગેરંટી આપું છું. ગેરંટી ગેરંટી ક્યારે માણસ આપે? જ્યારે તેને પૂરેપૂરો વિશ્વાસ હોય. ના હોય તો નહીં ખરીદતા, પણ હું ગેરંટી આપું છું તમે પૈસા કમાવાનું ચાલુ કરી દેશો. કોર્સ ખરીદો અને પૈસા કમાઓ.